હેલો ફ્રેન્ડ્સ અને નમસ્તે. ગઈકાલે મારો જન્મદિવસ હતો, મારી બર્થડે હતી. એ નિમિત્તે આપ સૌએ મને જે મેસેજીસ કર્યા, કોલ્સ કર્યા, ઢગલો શુભેચ્છાઓ મને પાઠવી છે, શુભ આશીષ મને આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે અને જે વાલ મારા પર વરસાવ્યો ગઈકાલે તે જોઈને ખૂબ જ સારું લાગ્યું અને એ તમામ શુભકામનાઓ બદલ, તમામ આશીર્વાદ બદલ હું તમારા સૌની આભારી છું. હું આભાર વ્યક્ત કરું છું કે thank you so much કે તમે કાલનો દિવસ મારો જે છે એ બહુ જ ખાસ બનાવી દીધો ઢગલાબંધ શુભેચ્છાઓ આપીને. ઘણા બધાને રિપ્લાય હું આપી શકી છું ને ઘણા બધા, ઘણા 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 બધા એટલા એવા બધા છે જેમને હું રિપ્લાય નથી આપી શકી, એ બદલ હું માફી પણ માંગુ છું. એક એવા સમયે આ શુભેચ્છાઓ મને મળી છે જ્યારે જિંદગીના એક વળાંક પર થંભી ગઈ હતી. તમારી આ જે શુભકામનાઓ છે, તમારો જે આ પ્રેમ મળ્યો છે, જે વાલ મળ્યો છે, જે મને આશીર્વાદ મળ્યા છે, એ ક્યાંક ને ક્યાંક એક મોટિવેશનનું કામ કરી ગયું છે, એ ક્યાંક ને ક્યાંક એક ઉત્સાહ મારામાં ભરી ગયું છે. એટલે આજથી હું નક્કી કર્યું છે કે હવે રોજ હું તમને મળતી રહીશ, કોઈ મેસેજ થકી, કોઈ રીલ્સ થકી, કોઈ વિડીયો થકી, કોઈને કોઈ વાત આપના સુધી પહોંચાડતી રહીશ, આપની સાથે સંપર્કમાં રહીશ સોશિયલ મીડિયાના માધ્યમથી, ચાહે તમે ઇન્સ્ટાગ્રામ પર જુઓ છો, ચાહે તમે ફેસબુક પર જુઓ છો કે ચાહે તમે યુટ્યુબ પર જુઓ છો. તો અત્યાર સુધી ફ્રેન્ડ્સ, તમે મારા પર જે પણ પ્રેમ વરસાવ્યો છે, જે સપોર્ટ કર્યો છે, એ આગળ પણ મારા રીલ્સ કે વિડીયોમાં પણ તમે મને સપોર્ટ આપશો એવી આશા રાખું છું. અને કહેવાય છે ને કે ઘણા લોકો એવું કહેતા હોય છે કે સોશિયલ મીડિયા પર બનેલા જે ફ્રેન્ડ્સ હોય છે, સોશિયલ મીડિયાનો જે પરિવાર હોય છે, એ ખાલી નામનો હોય છે, એ કોઈ કામનો નથી હોતો. પણ આજે પહેલી વખત મને એવું ફીલ થયું કે ના, જ્યારે તમારા પોતાના તમારાથી દૂર થઈ ગયા હોય, તમારા પોતાનાઓનો પ્રેમમાં જ્યારે ઘટાડો થઈ ગયો હોય, ત્યારે એવા સમયે જ્યારે આ પ્રેમ મળી જાય છે ને, એવા સમયે જ્યારે આ શુભકામનાઓ મળી જાય છે, એવા સમયે જ્યારે આ આશીર્વાદ મળી જાય છે ને, ત્યારે બહુ જ ઉત્સાહ ભરી દે છે તમારા જીવનમાં, તમારા સંકલ્પમાં અને તમારા ઉદ્દેશ્યમાં. એટલે આશા રાખું છું કે જે પ્રેમ અત્યાર સુધી વરસાવ્યો છે, આગળ પણ તમે આ જ રીતે અવિરત પ્રેમની ધારા મારા પર વરસાવતા રહેશો. મળીશું બહુ જ જલ્દી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે યુટ્યુબ હોય. મારી ચેનલનું નામ છે Heer Mastani, એ જેની પર હું કોઈને કોઈ રજૂઆત કરતી રહીશ, આપના સુધી પહોંચતી રહીશ. તો ફ્રેન્ડ્સ, મને સપોર્ટ કરવા માટે મને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ને ફોલો કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.